ભાઈ જોઈ લેજો, જુનાગઢ શિવરાત્રી મેળામાં સૌથી મોટો ચમત્કાર, સાધુના કાનમાંથી પાણી નીકળે ભાઈ, જોઈ લ્યો, આખી ડોલ ભરાઈ ગઈ, જોઈ લ્યો ભાઈ. હમણાં મિત્રો એ સાધુ પાસે તમને લઈ જાઉં છું. હવે ખાસ વાત, હું એ પહેલા તમને બે શબ્દ કહેવા માંગુ છું, કારણ કે મિત્રો આજ વખતે 2026નો જુનાગઢનો મહાશિવરાત્રી મેળો ઇતિહાસનો સૌથી મોટામાં મોટો મેળો ભરાઈ રહ્યો છે ભાઈ. કારણ એનું એ છે કે જે રવેડીનો રૂટ હતો ભાઈ, એ ખરેખર ખૂબ જ ટૂંકો રૂટ હતો. આજ વખતે ભાઈ 500 મીટર લાંબો રૂટ કરી નાખવામાં આવ્યો છે. હા ભાઈ, જો આ રોડ ઉપર જ નીકળશે રવેડી. હું જ્યાં ઊભો છું આ જ રોડ ઉપર રવેડી નીકળશે અને 500 મીટર લાંબો રૂટ થઈ ગયો છે ભાઈ. હા ભાઈ, અને આ વખતે સૌથી મોટામાં મોટો મેળો જુનાગઢનો થવા જઈ રહ્યો છે. આટલું પબ્લિક ક્યારેય ભેગું નથી થયું એટલું પબ્લિક આ જ વખતે ભેગું થાય. હું તો કાલે જ જઈ આવ્યો હતો, પણ હજી પણ 3 દિવસની વાર છે ભાઈ મેળા આડી, છતાં પણ આટલું પબ્લિક આવે છે. તો કલ્પના કરો ભાઈ, રવેડીના દિવસે કેટલું પબ્લિક હશે, વિચાર કરો. અને જે જે લોકો ભાઈ જુનાગઢની અંદર રહે છે, ખરેખર એ લોકો તો ભાઈ ભાગ્યશાળી છે, કારણ કે આવી સોરઠની ધરતી છે અને એ જગ્યામાંથી રહેવાનો મોકો મળતો હોય તો એથી વિશેષ કાંઈ સૌથી મોટી વાત કહેવાય નહીં. હવે રહી વાત, આગળ મેં તમને વિડીયો બતાવ્યો જેમાં સાધુના કાનમાંથી પાણી નીકળી રહ્યું છે અને આખી ડોલ ભરાઈ રહી છે. હાલ આ વિડીયો સૌથી વધુમાં વધુ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એનું કારણ એ છે કે ભાઈ આ વિડીયો મિત્રો એઆઈ દ્વારા બનાવવામાં આવ્યો છે ભાઈ. હા ભાઈ, એઆઈ દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો છે. કારણ એનું એ છે કે વિડીયો એટલો બધો વાયરલ થાય છે કે એની વાત પૂછોમાં. હાલ શિવરાત્રિ અત્યારે ચાલુ છે, લોકોને એમ જ છે કે જુનાગઢમાં આ ઘટના બની છે. ના ભાઈ, જુનાગઢમાં કાંઈ પણ આવું બન્યું નથી અને આવું થયું પણ નથી. અને જો એવું થશે ક્યાંય તો સૌથી પહેલાં વિડીયોમાં હું તમને કહીશ. બાકી આ વિડીયો એઆઈનો છે, માટે ખોટું કોઈએ લગાડવું નહીં અને આ વિડીયોને ક્યારેય સાચો તમે માનતા નહીં. અને વિડીયો સારો લાગ્યો હોય તો બને એટલો શેર કરી દો અને સબસ્ક્રાઈબ.